રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ભૂમિકા આહિરમાં. અને આજે અમે બનાવશું પાણીપુરી. તો હવે હું શરૂઆત કરી લઉં છું. પેલા ચણા મેં પલાળીને રાખ્યા હતા અને હવે ધોઈ અને બાફવા મૂકી દઉં. શ્રેયા, શું બનાવશું? શું? પાણીપુરી બોલ. એ ખાવાના છે. આની પાણીપુરી બનાવશું. એ ખાઓ, એ રાખી દેવાના ખાવામાં. શું એમાં એની પૂરી કરશું? પૂરી હોય ને. ભલે. તો ખાઈશ પૂરી?
ખાઈશ.
તને ભાવે પૂરી? બરે દીકરામાં બેસી જાઓ, અહીંયા નહીં આવવાનું. બેસી જાઓ. તો અહીંયા બરે તેલ જો બરે. બેસી જાઓ. કરું છું, પેલા તેલ તો ગરમ થવા દે. પોપકોર્ન કાલે હવે, આજે નહીં. આ પાણીપુરી છે. બને. પેલા સરખી બેસ. હા, એમાં બને. કાચી કાચી ખાઈશ? કાચી કાચી ખવાય? ના ખવાય ને? આમાં તેલમાં નાખીને પછી મોટી મોટી પૂરી થાય ને, એ ખવાય. એમ ના કરાય શ્રેયા. બને બને. હા, તો બટન ચાલુ કર તો આમ દેવું કર. હા, મમ્મા બને દીકરા.
તું ખાઈશ મામા? તને આ ભાવે? અહીંયા ના બેસાય દીકરા, અહીંયા સીટી થશે જો.
અહીંયા બળી જાય.
અહીંયા બેસાડી દે અહીંયા.
જીયાન બાજુ બેસી જાઓ. રાધા અને જીયા, તમે શું કરશો?
અમે તો એમને એમ
ડુંગળી મોરી દઈ.
ડુંગળી મોરો એમ કરો.
હાલો.
ડુંગળી મોરી નાખો.
હાલો.
ડુંગળી ક્યાં છે?
તારી બાજુ
આમાં છે.
બે બીજો ચાકુ હશે ને તારે.
હા, એક
લાઈન પાણી.
લેવી શેમાં મોરી? તમારે લઈ લો એમાં.
મોરી નાની હતી.
આજે અમારા ઘરે એક નવું મહેમાન આવ્યું છે,
આ છે રાધા.
અત્યારે ડુંગળી મોરે છે.
અહીંયા બેસી જા, બેસી જા, નીચે બેસી.
આમાં પૂરી સમાતી નથી.
જોઈ લેવા. બેસી જા.
નહીંતર એને પ્રિયા લાગી જાય. મરચા ને છે ને ધાણા ને એ ધોઈ નાખ. દે આમાં બીજી ડીશ દે. આમાં આમાં.
ઓછી.
ઉતરી જાય. જ્યુસ બને દીકરા, બધેમાં જ્યુસ ના બને કાંઈ. જ્યુસ નથી.
અને અહીંયા જા. ચંગુ મંગુ.
છે આયરા આયા.
હવે બધું બની ગયું છે દોસ્તો.
એ ચાકો દે દો.
રાધા ગઈ છે બહાર લેવા માટે.
થોડુંક તો તીખું બનાવજો, પાણીપુરીનું પાણી લાવવું જોઈએ.
ચડિયા મરચાં નાખી દો.
ખાયો ખાયો.
આ રાખી દે.
क्या दोस्तों, आप भी टाटा पर घर बैठे देखना हो, पर बहुत मजा आता है।
એટલે લેખે.
હું તો રોજ જઉં છું, તમે એવું છે મજા આવી જાય. दोस्तों, हम आज के शाम खाएंगे पानी पूरी।
पूरी पानी पूरी बहुत बढ़िया है।
पानी तो पता है कैसा मीठा और चटाकेदार होता है।
જ્યુસ નથી બનતું, પાણીપુરીનું પાણી બને. પાણી દે તો રાધા. હા દીકરા, પાણીપુરીનું પાણી બને.
I get
Bye bye
bye.
થોડી ખાંડ નાખવી પડશે.
કેટલા કાઢવાના?
તારી મમ્મી હતી કે આની મમ્મી હતી ફોનમાં?
મારી મમ્મી હતી, પછી મારી મમ્મી આવી, મારી મમ્મી ફોન.
જીયા, એમ કર, આમાંથી ડીશમાં હે ને આ બેયને દઈ દે, ચંગુ મંગુને.
હું આને દૂર કરી નાખું.
થઈ જાય.
એવું હે તને?
ચમચી ખપશે એ. ચમચી એમાં જ રાખી દે, બસ એક જ ખપશે. ચાખો પછી કયો કે કેવી બની છે હો. એમ ના કહેજો કે નથી બની, એટલે બીજી વાર.
તને ખપે?
બોલતા આવો ખાલી. એ પાણીપુરી વાળી આવી ગઈ છે, બોલતા આવો.
મેડમ, 20ની આપો.
20ની?
20ની કરતો.
ખીચામાં 20 રૂપિયા છે.
20ની કેટલી આવશે? કેટલી આવે? સાત આવશે.
20ની સાત બધે બજારમાં, રેકડીમાં 20ની સાત જ મળે.
હવે 20ની માં 10 આપી.
20ની 10 કોણ દે?
10માં સાત આપે છે.
અંજારમાં 10ની 7 ના આવે, 20ની જ આવે.
સાત આવે. ભાઈ બસ એટલે 20ની જે બને, 20ની 10 આપી.
પાણીપુરી વાળા તો ભાઈબંધ છે. તમે ત્રણ જ જણા છો. દિવાળી વેકેશનમાં કેટલા હતા?
હજુ ફેરા ઘણા આવે છે ને એટલે ઓછા લાગે.
તો કોણ કોણ હતું? ખુશી, પછી?
કૃપાલી.
કૃપાલી, રાજવી, હેતવી.
હું આવ્યો તો.
હેતવી નથી. કેટલા જણા નથી ગણો તો?
હું નતો હું નતો આવો ભાઈ, હું આવ્યો તો પછી.
પાંચ જણા નથી, પાંચ. પાંચ જણા હજી ઓછા છો તમે.
તુષાર. સાત જણા ભાઈ.
ચાર નહીં.
તું આ નતો. સાત જણા, આ જણા ઓછા.
ઈ તો અત્યારે તો છે ને, અત્યારે પાંચ ઓછા એમ.
સાત જણા.
હજી તો વેકેશન અડધા પડ્યું નથી, પડવા તા દો, પછી આવશે.
કોને નથી પડ્યું?
ભાઈ તુષારને હજી ચાલુ હોય.
તુષાર આવશે. ખુશી, કૃપાલી, રાજવી ઈ નહીં આવે.
નહીં આવે. હું લઈ જાય હવે.
અને
અમાર ફોન હતો પોતાનો.
એક મહેમાન વધશે આવી ફેરા, રિયા આવશે.
રિયા આવવાની છે?
સીતા મામી આવે.
તો નહીં જ આવે, એ કેતી જ હોય છે.
શું જાઉં?
ફુદીનો લાગે છે?
શું પાણીપુરી ખાઈને મજા આવી?
હા.
હવે કાલ કાંઈ બનાવશું?
હા.
કાલ તો બહાર નહીં જાય.
હા, કાલે બારે આવશું, પરમદી કઈ આઈટમ બનાવશું બરાબર. પરમદી શું બનાવશું?
હવે બધાએ પાણીપુરી ખાઈ લીધી છે અને છેલ્લે હું હજી છું, એટલે હવે હું ખાઉં છું. એટલે હું પાણીપુરી ખાઈ લઉં અને આજનો બ્લોગ હવે અહીંયા પૂરો કરું છું. તો બ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે.